નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદી થયું સસ્તું. જી હા મિત્રો, વાત કરીએ તો આ વર્ષે જ્યાં સોના અને ચાંદીના ભાવ ઝડપથી વધી રહ્યા હતા, ત્યાં છેલ્લા થોડા દિવસોથી સોના ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં આ અઠવાડિયા દરમિયાન ભારે ઘટાડો નોંધાયો છે. તો એમ કહી શકાય કે સોના ચાંદી ભયંકર સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો શું તમે પણ સોનું ખરીદવા માટે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો? તો સોનું હજુ સસ્તું થશે કે નહીં જેની ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં 8000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે, જ્યારે સોનાના ભાવમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોનું અને ચાંદીના દર આંતરરાષ્ટ્રીય બજાર, ડોલરની મજબૂતી, સોનાની માંગ અને સરકારી નીતિઓના આધાર પર બદલાય છે. છેલ્લા કેટલાક દિવસોમાં ગ્લોબલ માર્કેટમાં નબળાઈ અને ડોલરની મજબૂતીના કારણે કિંમતી ધાતુઓમાં સતત ઘટાડો પણ નોંધાઈ રહ્યો છે. તો આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો માર્કેટમાં આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોનાની બજાર ક્રેશ થતી જોવા મળી રહી છે. તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 11,470માં, જ્યારે 10 ગ્રામ 1,14,700માં, જ્યારે 100 ગ્રામ 11,47,000માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનામાં ભારે ઘટાડો નોંધાયો છે. જેની સાથે 24 કેરેટ સોનાની કિંમતોની વાત કરી લઈએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 12,513માં, જ્યારે 10 ગ્રામ 1,25,130માં, જ્યારે 100 ગ્રામ 12,51,300માં જોવા મળી રહ્યું છે. તો સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે, જ્યારે ટૂંક જ સમયમાં એટલે કે એક અઠવાડિયામાં ચાંદીની કિંમતોમાં 8000 સુધીનો ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમતો 163માં, જ્યારે 10 ગ્રામ 1630માં, જ્યારે 100 ગ્રામ 16,300માં અને 1 કિલો 1,63,000માં જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. એવામાં સવાલ એ છે કે આજે પણ રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે આગામી વર્ષોમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે પ્રોફિટ થશે કે નહીં? તો મિત્રો, નિષ્ણાતોના અહેવાલ અનુસાર વર્ષ 2030 સુધીમાં સોનાનો ભાવ જે છે એ વાત કરીએ તો મિત્રો 2,50,000ની સપાટીએ પહોંચી શકે છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, આ ઘટાડાનો લાભ લઈ અને જો તમે લગ્ન માટે, અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વૈશ્વિક બજારની સ્થિતિની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારની સ્થિતિ અને મોંઘવારીના કારણે આ વધારો સ્વાભાવિક છે. તો એમ કહી શકાય કે જો આગામી દિવસોમાં શેર માર્કેટ, નિફ્ટી જેવા રોકાણોમાં જો ભારે ઘટાડો જોવા મળે તો રોકાણકારો સૌથી વધારે સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરી અને પ્રોફિટ મેળવતા હોય છે, તો હજુ સોનું મોંઘું થશે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે લગ્નગાળાની સિઝન ચાલી રહી છે અને આ લગ્નગાળા દરમિયાન સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લોકો સોનાની ખરીદી કરતા જ હોય છે. તો હાલ સોનું ઘટી રહ્યું છે તો સસ્તા સોનાનો લાભ લઈ અને સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. મિત્રો, જેની સાથે સાથે મહત્વના સમાચારની વાત કરી લઈએ તો વૈશ્વિક સ્તરે સોનાનો હાજર ભાવ જે છે એ $3,996 પર પહોંચી ગયો છે અને ગોલ્ડમેન સેક્સનો અંદાજ છે કે ડિસેમ્બર 2026 સુધીમાં સોનાની કિંમતો જે છે એ $4,900 સુધી ટ્રેડ થતી જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તણાવ જેવી સમસ્યા જોવા મળે, જેમ કે મધ્ય પૂર્વમાં તણાવો જોવા મળે છે, તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું થતું હોય છે. અને ભારતમાં સોનું માત્ર દાગીના બનાવવા માટે જ નહીં, પરંતુ લોકો જે છે એ ઇન્વેસ્ટમેન્ટ તરીકે પણ સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સોનાએ રોકાણકારોને શાનદાર રિટર્ન આપ્યું છે અને લોકોને પ્રોફિટ મળતા અત્યારે વૈશ્વિક બજારના ફેરફારો, મોંઘવારી, ડોલર ઇન્ડેક્સ, જેની સાથે આંતરરાષ્ટ્રીય અને અનિશ્ચિતતાઓના કારણે સોનાના ભાવમાં સતત વધારો પણ નોંધાઈ રહ્યો છે, જેના કારણે શેર માર્કેટ જેવા લોકો જે છે એ પણ શેર માર્કેટ છોડી અને હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા છે. જો વ્યાજદરોમાં બેંકો વચ્ચે મોટો તફાવત ન દેખાય તો લોકો પણ સોનું ખરીદી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી, જેની સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા જ્યારે પણ સોનાની ખરીદી કરવામાં આવે છે ત્યારે સોનાની માંગ સામાન્ય રીતે વધતી હોય છે અને જ્યારે સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું થતું હોય છે. જેની સાથે હાલના સમાચારની વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ જે સોનાની કિંમતોમાં તીવ્ર ઘટાડો નોંધાયો છે તો આ સસ્તા સોનાનો લાભ લઈ અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે પાછળના દિવસોની વાત કરી લઈએ તો મિત્રો, પાછળના દિવસો દરમિયાન 2025માં સોનાની કિંમતોમાં તીવ્ર ઉછાળો નોંધાયો છે અને 44%થી પણ વધુનું પ્રોફિટ રોકાણકારોને મળી રહ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, રોકાણકારોએ પોતાનું પ્રોફિટ મેળવવા માટે દિવાળીમાં સોનું સેલિંગ કરી દીધું અને હાલ વાત કરીએ તો મિત્રો, લોકો ભારે પ્રોફિટ મેળવતા પણ જોવા મળી રહ્યા છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ પણ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી પણ જોવા મળતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, જાણકારો પણ જણાવી રહ્યા છે કે જો હવે તમે સોનાની કિંમતોમાં અથવા તો ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી હાલ કરી લેવી જોઈએ, કારણ કે 2026માં લોકોને ભારે પ્રોફિટ મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, રોકાણ માટે અત્યારે સોનું ખરીદવું બેસ્ટ માનવામાં આવે છે. જેની સાથે લગ્નગાળાના સિઝનની વાત કરીએ તો હવે લગ્નગાળા દરમિયાન લોકો સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી, સોનાની બુટી જેવા સોનાના દાગીના બનાવતા હોય છે. પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લોકોને લગ્ન માટે સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ માર્કેટમાં સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરી લઈએ તો મિત્રો, આગામી દિવસોમાં જો શેર માર્કેટ અને નિફ્ટીની અંદર તેજી જોવા મળશે તો સોનું ઘટશે, જેની સાથે સોનાની માંગમાં પણ ઘટાડો જોવા મળે છે. ત્યારે સૌથી કિંમતી ધાતુઓમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળતી હોય છે. તો આગામી દિવસોમાં હવે સોના ચાંદીના ભાવ ઉછળતા જોવા મળી શકે છે. ખાસ કરીને 2026 દરમિયાન સોનું મોંઘું થશે તેવી સંભાવનાઓ મળતી માહિતી અનુસાર જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ક્યારે વધઘટ થશે જેની સંપૂર્ણ માહિતી સૌપ્રથમ તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.